ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 19 એપ્રિલ પછી ચૂંટણી પ્રચાર માટે ગુજરાતમાં આવે તેવી શક્યતાઓ છે. હાલ ક્ષત્રિય સમાજનો જે વિરોધનો વંટોળ ચાલી રહ્યો છે તેવા સમયે બધું જ વ્યવસ્થિત કરવા માટે રાજકોટમાં તેઓ જાહેર સભાને સંબોધશે. તેમનો પ્લાન રાજ્યના ચાર ઝોનમાં જાહેર સભા અને રેલીઓ કરવાનો છે. નમસ્કાર, આપની સાથે હું છું જાનવી. પાર્ટીના સૂત્રોએ જણાવ્યા અનુસાર તેઓ 22મી એપ્રિલે રાજકોટમાં જાહેર સભાને સંબોધશે. આ ઉપરાંત ફોર્મ ભરવાના આખરી દિન એટલે કે 19મી એપ્રિલે કદાચ તેઓ ગુજરાતની મુલાકાત લઈ શકે છે. ગુજરાતમાં તેઓ તમામ ઝોનને આવરીને સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આમ તમામ ચારેય ઝોનને આવરીને કુલ 7 જાહેર સભાને સંબોધન કરવાના છે. ગુજરાતમાં 7મી મેના રોજ મતદાન છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાતના નોંધાયેલા મતદાર છે. ahemdabad સ્થિત રાણીપ ખાતે જે મતદાન કેન્દ્ર આવેલું છે ત્યાં તેઓ મતદાન કરશે. હર વખત પ્રત્યેક વર્ષ તેઓ મતદાન કરવા માટે આવે છે. આ ઉપરાંત પાર્ટીના સૂત્રોએ જેવી રીતે જણાવ્યું કે 22 એપ્રિલે તેઓ રાજકોટમાં એક જાહેર સભા કરવાના છે. તે વખતે કદાચ અત્યારે જે હાલ ક્ષત્રિય અને પરસોત્તમ rupalaનો જે વિરોધ ચાલી રહ્યો છે, જે ક્ષત્રિયોનો રોષ છે, તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભા બાદ શાંત પડી શકે તેવી શક્યતા છે. જાહેર સભા અને રોડ શો પણ કરશે અને એક દિવસમાં બે કાર્યક્રમ કરવાનું અત્યારે તેઓ વિચારી રહ્યા છે. જોકે આ કાર્યક્રમ હજુ ફાઇનલ નથી, પણ 22 એપ્રિલ પર તમામ ક્ષત્રિય આગેવાનો, તમામ સમાજ અને બધા જ લોકોની નજર રહેશે, કારણ કે જ્યારે રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભા કરવામાં આવશે ત્યારે તેઓ કઈ રીતે, કઈ કાર્યપ્રણાલીથી આ વિવાદ શાંત કરવાના પ્રયત્નો કરે છે તે પણ જોવું ખૂબ અગત્યનું રહેશે. નમસ્કાર.